સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજના ઉપાયની અંદર તારીખ છે એકવીસમી નવેમ્બર બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે માક્ષર મહિનો શરૂ થઈ રહ્યો છે અને પ્રથમ તિથિ એની આજથી શરૂ થાય છે. અનુરાધા નક્ષત્ર, અતિગંડ યોગ અને સાથે સાથે વૃશ્ચિક રાશિનો ચંદ્ર, વૃશ્ચિક રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે દસ અને એકાવન મિનિટથી બાર અને તેર મિનિટ સુધી છે. યમઘંટ બપોરે બે અને છપ્પન મિનિટથી ચાર ને અઢાર મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ જાતનું શુભ કાર્ય ન થાય, શુભ યાત્રા પણ ન થાય. સારું કામ કરવા માટે, સારું સારી યાત્રા શરૂ કરવા માટે કોઈ સારું ચોઘડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત અગિયાર અને એકાવન મિનિટથી બાર અને પાંત્રીસ મિનિટ સુધી છે. આ શુભ મુહૂર્ત છે. શુભ મુહૂર્તની અંદર કોઈ સારું કાર્ય અથવા યાત્રા તમે શરૂ કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર સવારે નાહવા માટે બેસો ત્યારે નાહવા માટે બેસો ત્યારે સૌપ્રથમ તો નાહવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબજળ, એક ચમચી હળદર પધરાઈને પાણીમાં મિક્સ કરી લેવાનું છે અને હળદર અને ગુલાબજળ મિક્સ કરેલા પાણીથી જ તમારે સ્નાન કરવાનું છે. તમારું સ્નાન પતી જાય, નાહવાનું કાર્ય પતી જાય પછી તમે જે તમારા અંડરગાર્મેન્ટ્સ પહેરો, અંદરના વસ્ત્રો પહેરો અને બહારના વસ્ત્રો પહેરો, તેમાં શક્ય હોય એટલું તમારે સ્પ્રે અથવા સેન્ટ, અત્તર છાંટવાનું છે અથવા ચોપડવાનું છે. આટલું કાર્ય થઈ જાય પછી એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલા ચોખા અને એમાં થોડુંક કંકુ, એટલે કે કંકુવાળા ચોખા કરવાના છે, એની પડીકી બનાવવાની અને ચોવીસ કલાક માટે તે પડીકી પોતાના પોકેટમાં રાખવાની. બીજા દિવસે વહેલી સવારે તે પડીકીને કોઈ પણ દેવ મંદિરની અંદર અથવા પીપળાના ઝાડના મૂળમાં જઈને પધરાઈ આવવાની.
સાયનકાળ થાય ત્યારે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાગભૂષણડી રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. ને અંતિમ કાર્ય એ છે કે પોતાના જ ઘરે પોતાના જ બેડરૂમની અંદર રાત્રે સુવા માટે જાઓ ત્યારે પલાઠી વાળીને પોતાની પથારીમાં બેસી જવાનું અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્રને યથાશક્તિ વખત તમારે જપી જવાનો છે. જે મારા વાલા મિત્રની જન્મગાંઠ અથવા જન્મદિવસ તારીખ એકવીસમી નવેમ્બર બે હજાર પચીસને શુક્રવારે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને સૌ પ્રથમ તો જન્મદિવસની શુભકામના. ત્યાર પછી મેં કહ્યું તે પ્રમાણે જ તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ તમારે અત્તર પોતાના શરીર પર ચોપડવાનું છે અથવા સ્પ્રે છાંટવાનું છે. અને અંતિમ કાર્ય એ છે કે તમારા જન્મદિવસ નિમિત્તે નાના નાના બાળકોને પતાસા વહેંચવાના છે. બરાબર છે? જેટલા શક્ય હોય એટલા તમે પતાસાને વહેંચી શકો. સાથે સાથે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાંડનું દાન અથવા ચોખાનું દાન કરશો તો ઉત્તમ પરિણામ આખું વર્ષ મળશે. જેની મેરેજ એનિવર્સરી એટલે કે લગ્નની તિથિ એકવીસમી નવેમ્બર બે હજાર પચીસને શુક્રવારે છે, તેવા મારા વાલા મિત્રોને એટલું જ કહીશ કે સવારે સ્નાન કરી તમારા વડીલોના ચરણ સ્પર્શ કરજો અને ત્યાર પછી બિલકુલ સંધ્યાકાળે કોઈ પણ મહાલક્ષ્મીના મંદિરમાં અથવા કોઈ પણ શક્તિના મંદિરમાં જઈ લાલ વસ્ત્રનું દાન કરવાનું છે. સાથે સાથે ચોખાનું પણ દાન કરવાનું છે. બંને પતિ પત્નીએ પગે લાગવાનું છે અને પછી ઘરે આવીને જમવામાં ખીર જમવાની છે. જમવામાં ખીરનો પ્રસાદ બનાવજો અને પોતાના પરિવાર સાથે તમે જમજો. આટલું કરશો તો તમારા બંને પતિ પત્નીનું જીવન એક વર્ષ બહુ સરસ રીતે નિર્વિઘ્ન, નિરોગી પસાર થશે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પર પણ હોય છે. હું જાણું છું તમે લોકો બધા બહુ જ મને લાઈક કરો છો, મારા વિડીયોને પસંદ કરો છો, ઉપાયને પણ પસંદ કરો છો. તો હું ખાલી એટલી જ પ્રાર્થના કરીશ કે તમે મારા વિડીયો જોતા હોય તો જરૂરથી ઉપાય કરજો, ઉપાય કરજો. સાથે સાથે જેમ જેમ નિરંતર અને સતત તમે ઉપાય કરતા જશો તેમ તેમ તમારો સમય બદલાશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને સંઘર્ષ દૂર થશે. મારા વિડીયોને તમે લાઈક કરતા હોય તો અવશ્ય શેર કરજો, કારણ કે તમે વિડીયો શેર કરશો એમાં કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ જે ઓલરેડી મૂંઝાઈ ગયો હશે તે વ્યક્તિ આ વિડીયોને જોઈને ઉપાય શરૂ કરશે, એના જીવનમાંથી જો બદલાવ આવશે ને તો પણ એનો શ્રેય મને અને તમને મળશે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ. આ વિડીયોને જરૂર શેર કરો. જય સિયારામ.